બર્ફાની બાબા અમરનાથની સાહસભરી યાત્રાએ શ્રદ્ધાળુઓ રવાના થઈ રહ્યા છે, જે માટે અતૂટ શ્રદ્ધાની સાથે સાથે શારીરિક ક્ષમતા પણ જરૂરી હોય, ફિટનેસ સર્ટિફિકેટની પણ અનિવાર્યતા રહે છે. જ્યારે બુઢા અમરનાથમાં આવી કોઈ આવશ્યકતા રહેતી નથી. સાહસ અને શ્રદ્ધાની સાથે સાંસ્કૃતિકના સમન્વય સમય બુઢા અમરનાથનું મંદિર જમ્મુ કાશ્મીરના પૂંછ બોર્ડર પાસે આવેલ છે, જેમાં કુદરતી રીતે સફેદ પથ્થરોથી બનેલ એક શિવલિંગ છે, જે પુલસ્ત્ય નદીની ડાબી બાજુએ પહાડોની તળેટીમાં આવેલ છે. એક પૌરાણિક કથા મુજબ આ નદીનું નામ રાવણના દાદાજી પુલસ્ત્ય ઋષિના નામ પરથી પડ્યું છે, જેઓએ અહીં કઠોર તપસ્યા કરી હતી. જેઓ પ્રતિવર્ષ બાબા અમરનાથના દર્શને કાશ્મીર ઘાટી જતા હતા, પરંતુ અતિ વૃદ્ધ થઈ જવાના કારણે જ્યારે તે બાબા અમરનાથના દર્શને જઈ ન શક્યા તો હિમ સ્વરૂપ બાબા અમરનાથે સ્વયં પ્રગટ થઈ તેઓને તેમની તપસ્થળી પુલસ્ત્ય નદીના કિનારે દર્શન આપ્યા. શ્રી બુઢા અમરનાથ મંદિરમાં સ્થિત શિવલિંગ સ્ફટિક પથ્થરનો છે, જે બરફની જેમ ચમકે છે. આ ચટ્ટાનરૂપી સ્વયંભૂ શિવલિંગ પુલસ્ત્ય નદીથી બસો ફૂટ ઉપર છે. સફેદ બરફરૂપી શિવલિંગને છોડીને અન્યત્ર ક્યાંક પણ આ શ્વેત પથ્થર ઉપલબ્ધ નથી. મંદિરની અંદર જવાથી અલૌકિક શાંતિની અનુભૂતિ થવા સાથે બુઢા અમરનાથના દર્શનથી દર્શનાર્થીઓની તમામ મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતા છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ જેવા હિન્દુવાદી સંગઠનો દ્વારા છેલ્લા દસ વર્ષથી બાબા બુઢા અમરનાથની યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં દર વર્ષે શ્રદ્ધાળુ યાત્રાળુઓની વધારો થઈ રહ્યો છે. આ વર્ષે ભરૂચના એક હજાર જેટલા બાબાના ભક્તો બુઢા અમરનાથની પાવન યાત્રાએ સત્તાવીસ અઠ્ઠાવીસમી જુલાઈના રોજ રવાના થનાર છે, જેની માહિતી આપવા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં દક્ષિણ ગુજરાત સંયોજક વિરલ દેસાઈ ઉપરાંત દુષ્યંતસિંહ સોલંકી, બિપિન પટેલ, ગિરીશભાઈ શુક્લ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહી સાંસ્કૃતિક જાળવણીના આ પ્રયાસની સાથે શ્રદ્ધાસભર બુઢા અમરનાથની યાત્રા અને બર્ફાની બાબા અમરનાથની યાત્રાએ જતા ભક્તો પણ અવશ્ય કરે તેવો અનુરોધ કર્યો છે.
પ્રતિવર્ષ વિશ્વ હિન્દુ પરિષદના આહવાનને માન આપીને સમગ્ર દેશભરમાંથી હિન્દુઓ જમ્મુ કાશ્મીરના પૂંચ અને રાજૌરી વિસ્તારમાં પુલસ્ત્ય નદીના કાંઠે આવેલા એક મંદિર, જેને બુઢા અમરનાથની ધામ કહેવાય છે, આ ધામની યાત્રાએ જાય છે. દર વર્ષની જેમ ચાલુ વર્ષે, ગયા વર્ષે સાડી સાતસો જેટલા યાત્રીઓ ગયા હતા. આ વર્ષે તારીખ સત્યાવીસ અને અઠ્યાવીસ જુલાઈના રોજ બે દિવસમાં બે ભાગમાં કુલ મળીને એક હજાર જેટલા ભરૂચના હિન્દુઓ બુઢા અમરનાથની યાત્રાએ સ્વરાજ એક્સપ્રેસમાં જવા માટે રવાના થવાના છે. આ યાત્રીઓ પરત ત્રીજી ચોથી ઓગસ્ટ પછી પાછા આવશે અને આ દરમિયાન ત્યાંના સ્થાનિક હિન્દુઓને મળશે, એમની સાથે ઇન્ટરેક્શન કરીને પારિવારિક સંબંધો ઊભા કરવા, આવું સીધે સીધું વિશ્વ હિન્દુ પરિષદનું લક્ષ્ય છે. યાત્રાની અંદર બાર તેર વર્ષ જતા કુલ મળીને યાત્રાળુઓની સંખ્યા જે હજારોમાં હતી તે હવે લાખોમાં થવા લાગી છે. અમે જે યાત્રીઓ અમરનાથની યાત્રાએ જઈ રહ્યા છે એમને પણ વિનંતી કરીએ છીએ કે અનુકૂળતા અનુસાર અમરનાથની યાત્રાની સાથે સાથે બુઢા અમરનાથની યાત્રાએ પણ જાય.
બુઢા અમરનાથના વધતા જતા પ્રભાવ અને માહિતીથી આગામી વર્ષોમાં વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો ઉમટશે તેમ લાગી રહ્યું છે.